ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તૈયાર કરવામાં આવેલ અધતન નવજાત શિશુ સારવાર વિભાગની શરૂઆત કરાઈ આજે બાળકો માટેનો આઈસી હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે નાના બાળકો માટે બાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ આપણા જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રી તમામની સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે હમણાં અમે બે દિવસ પહેલા કૃષિ મંત્રીને રજૂઆત કરી હું મોહનભાઈ આપણા રાજેશભાઈ ચુડાસમા અને એમને રજૂઆત કરી કે ડુંગળીના ભાવ નીચે આવી ગયા છે તો તાત્કાલિક નિકાસબંધી છૂટી કરો અથવા નાપેડ મારફત ખરીદી કરવાનું ચાલુ કરાવો એટલે એને નાફેડને તાત્કાલિક સૂચના આપી છે અને ખરીદી ચાલુ કરવાની સૂચના આપી છે ત્યારબાદ હું ગઈકાલે બે દિવસ પહેલાં પિયુષ ગોયલ તો એમને પણ અમે રજૂઆત કરી એને પણ તાત્કાલિક ખરીદી કરવાનું અને નોર્થ ડુંગળી તાત્કાલિક ખરીદી કરી અને મોકલવાની તાત્કાલિક સૂચના આપી સો ટકા ચિંતિત છે જો વિકાસબંધી ને આપણે કહેજો અને અમારી તો એક જ રજૂઆત છે કે ખેડૂતના ડુંગળી ભાવ મળવા જોઈએ તમે ખરીદી કરો કે નિકાસબંધી છૂટી કરો એ ગમે તે કરો પણ ખેડૂતોને ભાવ મળે એવી સો ટકા અમારી જોરદાર રજૂઆત છે અને હું પણ માનું છું કે ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈએ બે વર્ષ પહેલાં જ્યારે ડુંગળીનો પાક ભાવ નહોતા મળ્યા આ પાક નિષ્ફળ ગયો હતો તો આ વખતે ડુંગળીના ભાવ ખેડૂતોને મળવા જોઈએ એવી મારી સો ટકા લાગણી ડોક્ટર ડૉક્ટર કેશવાલા ઘરે જ સુપ્રિન્ટેન્ડન્ટ કોટેજ હોસ્પિટલ અમારા ત્યાં આજે નવજાત શિશુ સારવાર કેન્દ્ર એટલે કે એસએનસીયુ નું ઇનોગ્રેશન થયું છે જેમાં માનનીય શ્રી ધારાસભ્ય શ્રી ધડુક સાહેબ માનનીય એમએલએ સાહેબ અને કલેક્ટર સર આવ્યા હતા જેને અમને અહીંયા જે ઉદ્ઘાટન થયું છે એમાં અમે દસ બેડનું વોર્મર અને એમાં વેન્ટિલેટર સીપાપ મશીન આ બધું ઇન્સ્ટોલ કરેલું છે તેનો ખર્ચ અમને લગભગ ફોર્ટી લાખ એટલે અડતાલીસ લાખનું થયું જેમાં કલેક્ટર સાહેબની પ્રેરણા હતી કલેક્ટર સાહેબનું ફંડ પણ છે અને અમારા રોગી કલ્યાણ સમિતિનું પણ ફંડ છે અહીંયા જે બાળકો ટ્રીટ થઈ શકશે એ નવજાત શિશુ હોય છે જેમાં તકલીફ હોય જેમ કે શ્વાસની તકલીફ પછી સેપ્સિસ હોય ઇન્ફેક્શન પછી હાઈપોગ્લાઇસિમિયા ડાયાબિટીસ મમ્મી હોય જેના બાળકોને તકલીફ થતી હોય એની સારવાર નહીં ચાલતી હોય તો એની સારવાર થઈ શકે અને બીજા અનેક રોગો અહીંયા ટ્રીટ થઈ શકશે લો બર્થ વેટ ખાસ તો જેનું વજન ઓછું હોય કાચની પેટીની જરૂર પડતી હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે પછી નોર્મલ કમળો અમુક બાળકોને થતો હોય છે જન્મ પછી જે પાંચ છ દિવસે હોય છે પણ એના સિવાયનું જે વધારે અમને લાગે એ કમળો જરૂર કરતા વધારે છે એના માટે ફોટોથેરાપી યુનિટ પણ અમારા ત્યાં છે આટલી સુવિધા અમે પૂરી પાડશું ટૂંકમાં તાલુકા લેવલે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની કામગીરી કરી શકશું એટલે હું આશા કરું છું અને પૂરી મહેનતથી અમે આ ડિપાર્ટમેન્ટને આગળ લઈ આવશું થેન્ક યુ